નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના કારણે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વાહનો ભરૂચ સિટીમાંથી પ્રવેશ થતા ટ્રાફિક જામ. ભરૂચ શહેરના કસક વિસ્તાર સહિત મહમ્મદપુરા તેમજ ઝાડેશ્વર સહિતના અનેક માર્ગો પર વાહનોનું ભારણ વધ્યું. ઝઘડિયામાં આવેલી નાઇટ્રેક્સ કેમિકલ કંપનીમાં ભયંકર આગ. આગના પગલે કર્મચારીઓમાં ફફડાટ. સંખ્યાબંધ ફાયર બંબાઓએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાના કર્યા પ્રયાસ. દુબઈ ટેકરીમાં રાજા રાણી બેકરીમાં રહેતો મુસ્લિમ પરપ્રાંતીય યુવકે ધોરણ 11ની હિન્દુ વિદ્યાર્થીનીને ભગાડી જતા મામલો પોલીસ મથકે. સી ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી. આમોદમાં વીજ કંપનીની ગંભીર લાપરવાહી સામે આવતા ગ્રામજનોમાં રોષ. એક બાળકને વીજ કરંટ લાગતા સ્થાનિકે તેનો જીવ બચાવ્યો. દુબઈ ટેકરીમાં રાજા રાણી બેકરીમાં રહેતો મુસ્લિમ પરપ્રાંતીય યુવક ધોરણ 11ની હિન્દુ વિદ્યાર્થીનીને ભગાડી જતા સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ ગઈ છે. ભરૂચના પૂર્વપટ્ટી વિસ્તારના રહીશે સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.
જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે ફરિયાદીની 15 વર્ષ અને 5 મહિનાની સગીર વયની દીકરી જે નજીકની સ્કૂલમાં ધોરણ 11માં અભ્યાસ કરે છે અને તારીખ 11/11/2024ના રોજ ફરિયાદી બીજા રૂમમાં આરામ કરતા હતા અને ત્યારબાદ જ તેમની દીકરી ઘરમાં હાજર ન મળતા આજુબાજુ શોધખોળ કરેલ અને કોઈ અતોપતો નહીં લાગતા અને દીકરી નજીકમાં જ રાજા રાણી બેકરીમાં નોકરી કરીને બેકરીમાં જ રહેતો મોહમ્મદ અરબાજ અંસારી સાથે ફોન ઉપર સંપર્કમાં હોય અને તે જ ફરિયાદીની સગીરાને ભગાડી ગયો હોય, જેથી ફરિયાદ કરેલ. સાથે સગીરા ઘરેથી ગુમ થઈ ત્યારે તેણીની શરીરે સફેદ કલરનો ટોપ, સફેદ કલરની ઈજા અને તેની ઊંચાઈ 5 ફૂટની હોવાનું સામે આવ્યું છે. તપાસ દરમિયાન રેલવે સ્ટેશન ઉપર ચેકિંગ કરતા રેલવે સ્ટેશનમાં પણ બંને સીસીટીવીમાં કેદ થયા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ત્યારે ભરૂચ સી ડિવિઝન પોલીસે મોહમ્મદ અરબાજ અંસારી સામે અપહરણનો ગુનો દાખલ કરી તેને ઝડપી પાડવા સાથે સગીરાની શોધખોળ આરંભી છે. જોકે રાજા રાણી બેકરીમાં રહેવાનો આશરો કોણે આપ્યો, કોની મંજૂરીથી આપ્યો તેવા સવાલ ઊભા થઈ ગયા છે. પરંતુ રહેણાંક વિસ્તારમાં બેકરી ચાલતી હોવાના કારણે પણ અનેક સવાલો ઊભા થઈ ગયા છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના કારણે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વાહનો ભરૂચ સિટીમાંથી પસાર થતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના પ્રોજેક્ટ નિર્માણ પામ્યો છે, પરંતુ આ પ્રોજેક્ટમાં દક્ષિણ ગુજરાતના અંકલેશ્વર તરફના ખેડૂતોએ પોતાની જમીન નહીં સંપાદન કરીને જમીન મુજબનું વળતર નહીં મળતા એક્સપ્રેસવેની કામગીરી દક્ષિણ ગુજરાતમાં અધૂરી રહી છે. જેના પગલે વડોદરા અને ભરૂચ વચ્ચેનો એક્સપ્રેસવે તૈયાર થતાં તેને ખુલ્લો મુકાયો છે અને દક્ષિણ ગુજરાતના વાહન ચાલકો વડોદરા એક્સપ્રેસવે ઉપર જવા માટે નર્મદા મૈયા બ્રિજ તથા નેશનલ હાઈવે 48નો ઉપયોગ કરી ઝાડેશ્વર ચોકડીથી ભરૂચ સિટીમાં કસક ગરનાળામાંથી પ્રવેશી પાંચબત્તી, મહમ્મદપુરા, કતોપોર બજાર સહિતના માર્ગોનો ઉપયોગ કરી દહેગામ નજીક એક્સપ્રેસવે ઉપર જઈ રહ્યા છે, જેના કારણે ભરૂચ શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની રહી છે. વડોદરા ભરૂચ વચ્ચેનો એક્સપ્રેસવે કાર્યરત થતાં અમદાવાદ વડોદરા તરફથી આવતા તમામ વાહન વ્યવહાર દક્ષિણ ગુજરાત તરફ સુરત અને મુંબઈ તરફ જતા તમામ વાહન વ્યવહાર વડોદરા એક્સપ્રેસવેથી ભરૂચ દહેગામથી ઉતરી તમામ વાહન વ્યવહાર ભરૂચ શહેરમાં એટલે કે દહેગામ ચોકડી, શ્રવણ ચોકડી, ભરૂચ જંબુસર બાયપાસ ચોકડી સહિત બંબાખાના ચોકડી થઈ ભરૂચ શહેરમાંથી પસાર થઈને નર્મદા મૈયા બ્રિજ અને નેશનલ હાઈવે 48 ઉપર જવા માટે ઉપયોગ કરતા હોય, જેના કારણે ભરૂચ શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બનતા ભરૂચ શહેરમાં દિવસ રાત ટ્રાફિક જામનું ન્યુસન્સ ભરૂચવાસીઓએ સહન કરવું પડે છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે એક્સપ્રેસ વેનો ઉપયોગ કરતા વાહન ચાલકો ગૂગલ મેપમાં ઉપયોગ કરતા હોય છે અને ચાલકો પણ ભરૂચ શહેરમાં કયા માર્ગ ઉપર ટ્રાફિકનું ભારણ નથી અને તે માર્ગ દવાખાનાથી નાની બજાર થઈ ગાંધી બજાર ચાર રસ્તા, કતોપોર બજાર થઈ વડાપડા રોડ થઈ સોનેરી મહેલથી દાંડિયા બજાર તથા પાંચ બત્તીથી સ્ટેશન તરફ થઈ કસક ગરનાળામાંથી નર્મદા મૈયા બ્રિજ પર પહોંચતા હોવાના કારણે ભરૂચ શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની રહી હોય, જેથી દહેગામ એક્સપ્રેસ વે તરફથી આવતા વાહનોને ભરૂચ શહેરમાં પ્રવેશ ન આપવામાં આવે અને તમામ વાહન ચાલકો બાયપાસ બ્રિજ થઈ શ્રવણ ચોકડીથી નેશનલ હાઈવે ઉપર ડાયવર્ટ કરવામાં આવે તો એબીસી ચોકડીથી નર્મદા મૈયા બ્રિજ અને નેશનલ હાઈવેનો પણ ઉપયોગ કરી શકે તેમ છે. પરંતુ ભરૂચ શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા હળવી કરવા માટે ટ્રાફિક પોલીસ ઝુંબેશ ઉપાડે તે પણ જરૂરી છે. ભરૂચની જૂની તાલુકા પંચાયત નજીક ઘટાદાર વૃક્ષ મૂળમાંથી કોવાઈ જતા ધસી પડ્યું હતું. વાહનોને નુકસાન પણ થઈ ગયું છે. ભરૂચના સ્ટેશન રોડને અડીને આવેલ આંબેડકર શોપિંગ સેન્ટર આવેલું છે. ત્યાં નજીકમાં જૂની તાલુકા પંચાયત કચેરી પાસે મોટું ઘટાદાર વૃક્ષ આવેલું હતું. તે તેના મૂળમાંથી કોવાઈ જવાના કારણે અચાનક મોડી સાંજે ધસી પડ્યું હતું, જેના કારણે વીજ વાયરોના કારણે ધડાકા પણ થયા હતા. નજીકમાં આવેલા શોપિંગમાં આવેલી દુકાનોમાં રહેલા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. જોકે સદનસીબે તે સમયે અહીંથી કોઈ પસાર થતું ન હોવાના કારણે જાનહાનિ ટળી હતી, પરંતુ વાહનોને નુકસાન થયું હોવાના અહેવાલો સામે આવ્યા છે. વૃક્ષોની ડાળીઓ જ પડેલી હોય કારને પણ નુકસાન થયું હોવાના અહેવાલો સામે આવ્યા છે. ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. જોકે નજીકમાં જ અન્ય વૃક્ષો પણ થડમૂળમાંથી કોવાયેલા હોય ત્યારે ભરૂચ નગરપાલિકા અને વીજ કંપની દ્વારા સંકલનમાં રહી આ વૃક્ષોને પણ દૂર કરવામાં આવે તે જરૂરી છે. જો સામાન્ય વાવાઝોડામાં પણ વૃક્ષ ધસી પડે તો મોટી હોનારતનો ભય ઊભો થયો છે. ત્યારે આંબેડકર શોપિંગ સેન્ટરની સામે જ પ્લાઝા હોટલની બાજુમાં પણ એક લીમડાનું વૃક્ષ સિમેન્ટના થાંભલા સાથે બહાર સુધી આવી ગયું છે અને નમી પણ ગયું છે, જે અંગેની વારંવાર રજૂઆત પણ કરવામાં આવી છે. ત્યારે ભરૂચ નગરપાલિકા અને વીજ કંપનીના અધિકારીઓ સંકલનમાં રહી આવા વૃક્ષોને વહેલી તકે દૂર કરે તે જરૂરી છે. ચાવજ ગામની રાધે રેસિડેન્સીમાં બંધ મકાનોને તાળા તૂટતા જ સોસાયટીમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ભરૂચના ચાવજ ગામની રાધે રેસિડેન્સીમાં રહેતા સચિનભાઈ ગોહિલ પોતાના મકાનને તાળું મારી નોકરી ઉપર નાઇટ શિફ્ટમાં ગયા હતા. તે દરમિયાન રાતે તસ્કરોએ તેઓના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને સોના ચાંદીના ઘરેણા મળી અંદાજિત 1.5થી 2 લાખના મુદ્દામાલ ઉપર હાથફેરો કર્યો હતો. જ્યારે તસ્કરો અન્ય બે મકાનોને નિશાન બનાવ્યા સહિત સોસાયટીમાંથી પણ પાર્ક કરેલા બાઇકની પણ ચોરી કરી પલાયન થઈ ગયા હતા. ચોરી અંગે સી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરવામાં આવતા પોલીસે સ્થળ ઉપર દોડી આવી મકાન માલિકની ફરિયાદ લઈ કાર્યવાહી શરૂ કરી છે.
મારું નામ ગોહિલ સચિન છે. અહીં રાધે રેસિડેન્સીમાં રહું છું. 151 નંબરનું મકાન છે મારું. હવે મેં નાઇટ શિફ્ટમાં જોબમાં જઈને આવ્યો છું તો ઘરે કોઈ હતું નહોતું, તો સવારમાં આવીને જોયું તો બધું ઘરનું બધું તૂટેલું હતું, અંદર બધું તુજેરુનું તાળું તૂટેલું હતું ને જોયું તો બધું દાગીના ને જે કંઈ હતું ગોલ્ડ તે બધું રોકડ કેશ પૈસા ને એ બધું તો બધું લઈ ગયા છે ચોર, ચોરી કરી ગયા છે.
ચોરો કઈ જગ્યાથી પ્રવેશ કર્યો હતો?
હા.
આ બારી આગળથી પ્રવેશ કર્યો.
હા, અને તમારી સાથે સાથે બીજા આજુબાજુના ઘરોમાં બી ચોરી થઈ છે એવું જાણવા મળ્યું?
હા, થઈ છે.
હા.
બાઇક ચોરી ગયા છે બે ત્રણ જગ્યા પરથી અને બે ત્રણ જગ્યા પર ચોરી થઈ છે.
અંદાજિત તમારી ત્યાં કેટલા રૂપિયાની ચોરી થઈ?
મારે 1.5-2 લાખનું થયું.
Welcome to Palmland Hospital, Bharuch's first NABH certified private hospital where excellence meets compassionate care. Founded by Dr. Vasim Raj, MD in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Dr. Vasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, ICU care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology, and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, 24/7 emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshruti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major TPAs and insurance companies, including major corporates like ONGC, GNFC, NGSEL. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major GIDC around Bharuch and provide OHC services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Dr. Vasim Raj. For more information, visit our website at www.palmlandhospital.com.
Undhiyu, cheese લીલી ડુંગળી, સેવ ટામેટાનું શાક, હજી આગળ જોતા જાઓ, બધું બહુ છે. બધા ભરૂચવાસીઓએ આ ધાબા પર એક વખત તો ખાધું જ હશે. હું આવી ગઈ છું આજે ખોડિયાર કાઠિયાવાડી ધાબા. ભરૂચમાં ફર્સ્ટ ટાઈમ કાઠિયાવાડનો ઓથેન્ટિક ટેસ્ટ લાવનાર પણ આ લોકો જ છે. ભૂક્કા બોલાવી દીધા છે બોસ. અહીંયા તમને સ્ટાર્ટર્સમાં એકથી એક યુનિક ડિશિસ સર્વ કરવામાં આવે છે. અહીંયા તમને સબ્જીમાં રીંગણનું ભરતું, સેવ ટામેટા, ચીઝ લસણ અને લાઈવ મિક્સ ભજીયા અને દહીંવડા પણ સર્વ કરવામાં આવે છે. સ્વીટ ડિશિસમાં અહીંયા અઢળક વેરાયટીઝ છે, જેમ કે વેડમી, ગુલાબ જામુન અને બહુ જ બધું. ફેમિલી ફ્રેન્ડલી એમ્બિયન્સ તો છે જ, સાથે સાથે રિવ્યૂ પણ બધા જ પોઝિટિવ છે. જો તમને પણ અહીંયાનું ફૂડ એન્ડ સર્વિસીસ સારી લાગી હોય તો ભોંપું જરૂરથી વગાડજો.
અહીંયા કાચી કેરી, આમળા અને આમલી ખાઈને તો મને મારા બચપનની યાદ આવી ગઈ. તો ભરૂચમાં અગર તમારે ઓથેન્ટિક કાઠિયાવાડી ખાવું હોય તો ખોડિયાર કાઠિયાવાડીમાં જ જવાય. તો શેર કરો આ રીલ તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે.
તાપી જિલ્લાના સહાયક માહિતી નિયામક સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. નેશનલ પ્રેસ એસોસિએશનના નેજા હેઠળ ભરૂચ જિલ્લાના પત્રકારો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર સ્થાનિક પત્રકારોને રજાડનારા તાપી જિલ્લાના સહાયક માહિતી નિયામક સામે ખાતાકીય તપાસ કરવી અને બદલી કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવાયું છે. તાપી જિલ્લામાં સહાયક માહિતી નિયામક સામે સમગ્ર ભરૂચ જિલ્લા સહિત ગુજરાતભરના પત્રકારોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે પત્રકારોને દબાવવામાં આવતા હોવાના પણ આક્ષેપ કરી ભરૂચના પત્રકાર સભ્યોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ન્યાયની આશાઓ વ્યક્ત કરી છે. ઝઘડિયામાં આવેલી નાઇટ્રેક્સ કેમિકલ કંપનીમાં ભયંકર આગ ફાટી નીકળતા ફાયર ફાઇટર દોડતું થઈ ગયું હતું. ઝઘડિયા જીઆઈડીસીમાં અનેક કંપનીઓના મોટા મોટા પ્લાન્ટો આવેલા છે, જેમાં અનેક વખતે આગ લાગવાની ઘટનાઓ બનતી હોય છે. આજે સવારે પણ ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી નાઇટ્રેક્સ કેમિકલ કંપનીમાં કોઈ કારણોસર આગ લાગતા અંદર કામ કરી રહેલા કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. આગના મેજર કોલ મળતા જાહેર થતાં જ ઝઘડિયા જીઆઈડીસીના માર્ગો ફાયર બ્રિગેડના સાયરનોથી ગુંજી ઉઠ્યા હતા. આસપાસના ફાયર બ્રિગેડના લશ્કરોએ પણ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના તમામ પ્રયાસો કર્યા હતા. આગ એટલી વિકરાળ હતી કે પ્લાન્ટમાંથી કાળા ડિમાગ ધુમાડા દૂરથી દૂર નજરે પડ્યા હતા અને આગના પગલે કામદારો કંપની ગેટ પર દોડી આવ્યા હતા. આગની જાણ થતાં જ ફેક્ટરી ઇન્સ્પેક્ટર, જીપીસીબી અને પોલીસ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જો કે કંપનીમાં આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી. હાલમાં ફાયરમેન આગ ઓલવવાની કામગીરી કરી રહ્યા છે. આમોદમાં વીજ કંપનીની લાપરવાહી સામે આવતા એક બાળકનો વીજ વાયરને અડીને કરંટ લાગતા તેનો જીવ બચાવી લેવાયો હતો. આમોદનગરના શાંતિનગરમાં રહેતા 9 વર્ષીય વિષ્ણુ ખોડા વસાવા નામનો બાળક બકરા ચરાવવા માટે ગયો હતો. આ સમયે તે ખેતરમાં નહેરના રસ્તા નજીકથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે ત્યાંથી પસાર થતી વીજ કંપનીનો વીજ વાયર લગભગ 3થી 4 ફૂટ નીચે આવી ગયો હોય વિષ્ણુ વસાવાનો હાથ વીજ વાયરને અડી જતા તેને જોરદાર વીજ કરંટ લાગ્યો હતો. વીજ કરંટ લાગતા જ છોકરાએ બૂમાબૂમ કરતા ત્યાં પશુઓ ચરાવતા રાજુ ભરવાડે તેને જોતા તાત્કાલિક દોડી આવી હિંમત દાખવી તેની પાસેના ડાંગ વડે વીજ તાર સાથે ચોંટેલા છોકરાને છૂટો કરીને બાળકનો જીવ બચાવી લીધો હતો. જોકે આ ઘટનામાં વિષ્ણુભાઈના હાથ અને બગલના ભાગે ગંભીર ઈજાઓ એટલે કે દાઝી ગયો હોય તાત્કાલિક સારવાર અર્થે આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યો હતો. પરંતુ અહીંયા જીબીના અધિકારીઓની પણ ગંભીર બેદરકારી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. નમતા વાયરો બાળકો માટે જોખમી હોવાના આરોપ લાગ્યા છે.
છે તમારું?
સ્વામીબેન.
સ્વામીબેન, શું થયું હતું તમારા?
એ અમારા છોકરાનો છોકરો બકરા ચારવા ગયો હતો ને તો અમને ખબર નહીં કે રસ્તામાં, છોકરાને ખબર નહીં કે રસ્તામાં વાયર પડેલો છે. છોકરો અહીંયા રહીને રખડતો જતો હતો તેના હાથમાં એકદમ વાયર આવી ગયો. તો મારો છોકરો એકદમ જ હાથમાં ડાયજો તો હંબો ભરવાડ આવ્યો, તો ભરવાડ જોયું તો ભરવાડ સપાટો મારીને મારા છોકરાને નીચે નાખી દીધો. તો સારું કે ટકમાં ભરવાડ હતો ને ભરવાડ ના હોત તો મારો છોકરો ત્રણ ત્રણ મરી જાત. આ હિસાબે અમે સરકાર પાસે વિનંતી માંગીએ કે સાહેબ, જે તે વાટે અમારા છોકરાને કંઈ ને કંઈ સહાય આલો. અમે ગરીબ માણસે, લોકોના બંગલા કરીને કામ કરીને ખાઈએ છે. અમારી પાસે કોઈ મિલકત નહીં કે અમારી પાસે કોઈ વસ્તુ નથી એવી.
અચ્છા, જીઈબીને તમે શું કહેશો?
જી બીને બી અમારી વિનંતી છે કે જે તે વાટે આ વાયર ઊંચો કરો. અમારા છોકરા, આ અમારો છોકરો સણકાલ ઉઠીને કોઈને બીજોનો છોકરા હોય.
આ વાયર તમે પાછળ એવું કહો કે
આ વાત સર, વાયર દેખાય છે તમને નહેર પર? તે છોકરો ચોંટી ગયો તો તે મેં ડોંગ મારી અને છૂટો પાડ્યો. બેરે બેરે છોકરો બચ્યો. તો તમે એ વાયર અધ્ધર લેવા તમને વિનંતી, પછી એના પગલાં આગળ લેવામાં આવશે.
હા, પછી તમારથી થાય તો કરજો ને ના થાય તો પછી કમ્પ્લેન કરતા અમને આવડે છે.
હા, આ કમ્પ્લેન લખાવીને અમે આપીશું તમને.
હા, આ અરજી અમારી સ્વીકાર કરજો.
હા, આટલી અરજી અમારી સ્વીકાર કરજો.
આ તમે
2 દિવસ પહેલા આવ્યા હતા?
હા, 2 દિવસ પહેલા તમે આવ્યા હતા, પણ તમે કઈ એનું કઈ કાર્ય કર્યું નહીં.
નહીં. હા.
હેલો ભરૂચ, આજે હું આવી છું અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ ગ્રીનરી ગ્રીન્સ રેસ્ટોરન્ટ પર. અહીંયા તમને પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયનની અલગ અલગ વેરાયટી ઓફ ડિશિસ મળી જશે અને સાથે જ ટેસ્ટી પાણીપુરી, ચાટ, કરારી રોટી અને સિઝલિંગ હોટ સિઝલર જેવી ફૂડ આઇટમ્સ પણ મળી જશે. ફૂડના ટેસ્ટથી લઈને hygiene, pleasant ambience, well trained staff, ફૂડની fast services અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. આ બધું જ આ રેસ્ટોરન્ટને લંચ અને ડિનર માટે એક પરફેક્ટ પ્લેસ બનાવે છે. ગ્રીનરી ગ્રીન્સમાં છે પાર્ટી હોલ, જે birthday party, family functions, corporate dinner જેવા નાના મોટા બધા જ ફંક્શન્સ માટે સુટેબલ છે અને કોર્પોરેટ ઇવેન્ટ માટે 1500 થી 2000 સુધીની ગેસ્ટ કેપેસિટી વાળો લોન એરિયા પણ છે. એન્ડ the best part, નાના બાળકો સાથે તમે અહીંયા આવો તો એમના મનોરંજન માટે અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા પણ છે અને સાથે ફ્રી પાર્કિંગની ફેસિલિટી પણ અવેલેબલ છે. તો આજે જ તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વિઝિટ કરો Greenery Greens restaurant. Greenery Greens Restaurant at Riviera Sweet Farm beside Samrajya Society near Gadkhol Patia, Old National Highway 8, Ankleshwar.
Mumbai Amritsar express ટ્રેનમાં આગના છમકલાથી રેલવે તંત્ર દોડતું થઈ ગયું હતું. મુંબઈ અમૃતસર એક્સપ્રેસ ટ્રેનમાં આગ લાગી હોવાની ઘટનાને સામે આવી હતી. મુંબઈ અમૃતસર એક્સપ્રેસ ટ્રેનમાં એક ડબ્બામાં અંકલેશ્વરથી ભરૂચ આવતા જૂના બોરભાઠા નજીક આગ લાગી હતી, જેને લઈ પેસેન્જરોને ઉતારી દેવામાં આવ્યા હતા અને ટ્રેનમાં હાજર કર્મચારીઓએ ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરી હતી. ભરૂચ નગરપાલિકા વિભાગના ફાયર ફાઇટરો દોડી આવ્યા હતા અને જો કે ટ્રેનના કર્મચારીઓએ પણ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. બાદમાં પેસેન્જરોને અન્ય ડબ્બામાં બેસાડવામાં આવ્યા હતા અને બાદમાં ટ્રેનને સ્ટેશને લાવવામાં આવી હતી, જ્યાં ચેકિંગ કર્યા બાદ ટ્રેનને રવાના કરવામાં આવી હતી. ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે પેસેન્જર ટ્રેનના ડબ્બામાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. અંકલેશ્વરથી ભરૂચ તરફ આવી રહેલી મુંબઈ અમૃતસર એક્સપ્રેસ ટ્રેનના ડબ્બામાં સિલ્વર બ્રિજ પહેલા જ આગ ફાટી નીકળી હતી, જેના પગલે ટ્રેનને થોભાવી દેવામાં આવી હતી અને આગના પગલે મુસાફરોમાં પણ ભયનો માહોલ ઊભો થયો હતો.
ચેન્જ
रेल मंत्री को दाखिल देना चाहिए इसमें, रेल मंत्री को दाखिल देना चाहिए, क्योंकि इसमें बहुत ज़्यादा आग लग गई थी। हाँ, क्योंकि वो जो बंदा बैठा था वो बहुत ज़्यादा डर गया था, बचने उसका मतलब कांड होने से बहुत ज़्यादा बच गया, बहुत बहुत ज़्यादा बचा वो, जलने से बहुत ज़्यादा बचा वो।
वो आग लग गया था वहाँ पे, वो ये मारने के, शॉट मारने के कारण से, और उसी के वजह से हम लोग पूरा ये खाली करके पीछे रिजर्वेशन में सारे आदमी को कर दिए हैं और अभी ये चेकिंग हो रहा है। उसके बाद फिर ये हुआ, कम से कम आधा घंटा वहाँ पे भी रुका हुआ था ट्रेन पे, उसके लिए बहुत दिक्कत हो गया हम लोगों को, परेशानी हो रहा है।
किसके वजह से ये?
वो तार में शॉट मारा था।
ભરૂચના નર્મદા મૈયા બ્રિજ ઉપર બે મોટરસાયકલો વચ્ચે અકસ્માત થતા ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો છે. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર બે મોટરસાયકલો વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. એક મોટરસાયકલ સાથે ભટકાતા પાછળથી ધસી ગયેલા મોટરસાયકલ સાથે ગંભીર પ્રકારનો અકસ્માત સર્જાયો હતો. બંને મોટરસાયકલ ચાલકો રોડ ઉપર જ પટકાતા બંનેને ઈજાઓ થઈ હતી, જેમાં ગંભીર રીતે ઘવાયેલા ઈજાગ્રસ્તને સારવાર માટે 108 મારફતે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. નર્મદા મૈયા બ્રિજ ઉપર સતત અકસ્માતના કારણે ટ્રાફિક જામની સમસ્યાઓ ઊભી થતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. જો કે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી વાહન ચાલકો પૂરપાટ ઝડપે પસાર થતા હોવાના કારણે અકસ્માતો સર્જાતા હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે.
एंगेजमेंट हो या मैरिज हो, बर्थडे हो या बेबी शावर हो, एक प्रीमियम बैंक्वेट हॉल होना तो जरूरी है। Don't worry, इसका सॉल्यूशन लेकर हम आ चुके हैं लॉर्ड्स होटल एंड रिसोर्ट में। यहाँ पर आपको मिल जाएंगे मल्टीपल बैंक्वेट हॉल, जैसे कि Rajmahal banquet hall, Raj Darbar banquet hall, Chancellor banquet hall and lawns. इस बैंक्वेट हॉल में आप अपने कंपनी इवेंट और बिजनेस इवेंट भी ऑर्गेनाइज कर सकते हो। एंड यस, यहाँ पर फैमिली के लिए एक परफेक्ट रेस्टोरेंट भी अवेलेबल है जिसका नाम है Blue Coriander the restaurant. So first I show the interior of the restaurant. यहाँ पर है beautiful ambiences, special dining room, multiple food. So आपके ओकेशन को स्पेशल बनाने के लिए बैंक्वेट बुकिंग करवाना है या तो फिर फ्रेंड्स एंड फैमिली के साथ डिनर पर जाना है, तो आज ही विजिट कीजिए Rang Lords Inn near ABC Circle, overbridge, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના કારણે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વાહનો ભરૂચ સિટીમાંથી પ્રવેશ થતા ટ્રાફિક જામ. ભરૂચ શહેરના કસક વિસ્તાર સહિત મહમ્મદપુરા તેમજ ઝાડેશ્વર સહિતના અનેક માર્ગો પર વાહનોનું ભારણ વધ્યું.
ઝઘડિયામાં આવેલી નાઇટ્રેક્સ કેમિકલ કંપનીમાં ભયંકર આગ. આગના પગલે કર્મચારીઓમાં ફફડાટ. સંખ્યાબંધ ફાયર બંબાઓએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાના કર્યા પ્રયાસ. દુબઈ ટેકરીમાં રાજા રાણી બેકરીમાં રહેતો મુસ્લિમ પરપ્રાંતીય યુવકે ધોરણ 11ની હિન્દુ વિદ્યાર્થીનીને ભગાડી જતા મામલો પોલીસ મથકે. સી ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી. આમોદમાં વીજ કંપનીની ગંભીર લાપરવાહી સામે આવતા ગ્રામજનોમાં રોષ. એક બાળકને વીજ કરંટ લાગતા સ્થાનિકે તેનો જીવ બચાવ્યો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.